નમસ્કાર મિત્રો, આપણે અર્થશાસ્ત્રમાં જે વ્યાખ્યાઓને સમજવાની શ્રેણી છે, જે most imp વ્યાખ્યાઓની સમજવાની શ્રેણીમાં આગળ વધીએ. આજે પણ બહુ ઇમ્પોર્ટન્ટ, બહુ મહત્ત્વની most imp વ્યાખ્યાની સમજૂતી મેળવવાની છે. ઓકે, તો ગરીબી એટલે શું? આપણે ધોરણ 12 અર્થશાસ્ત્રમાં ગરીબીના એકમ પર વાત કરીએ છીએ. ગરીબી એટલે સમાજનો એક મોટો વર્ગ જે પોતાની લઘુત્તમ પાયાની જરૂરિયાતો સંતોષી શકતો નથી, તે પરિસ્થિતિને ગરીબી કહેવાય. હવે અહીંયા બે શબ્દો છે. સમાજનો એક મોટો વર્ગ પોતાની લઘુત્તમ પાયાની જરૂરિયાત. હવે લઘુત્તમ જરૂરિયાતો કોને કહીશું? લઘુત્તમ જરૂરિયાતો એટલે અન્ન, વસ્ત્ર અને આવાસ. બરાબર? આપણી મિનિમમ જરૂરિયાતો કઈ? તો કે અન્ન, વસ્ત્ર અને આવાસ પણ મેળવી શકતો નથી. અન્ન, વસ્ત્ર અને આવાસ મેળવવા માટે જે આવક કમાવી જોઈએ તે કમાઈ શકતો નથી, તે મેળવી શકતો નથી, એટલા માટે તે પરિસ્થિતિને ગરીબ કહેવાય. ન્યૂનતમ જીવન ધોરણ કરતાં પણ ઓછું જીવન ધોરણ અથવા એના કરતાં પણ ઓછું જીવન ધોરણ જે જીવે છે, જીવન ધોરણ જે નીચું જીવન ધોરણથી જે જીવે છે તેને પણ ગરીબ કહેવાય. જીવન ધોરણ એટલે શું? તો કે જે આપણી પાયાની સુવિધાઓ છે, જેમ કે રસ્તાઓની સુવિધા, સ્ટ્રીટ લાઇટની સુવિધા, આરોગ્યની સુવિધા, શિક્ષણની સુવિધા, તમામ પ્રકારની સુવિધાઓ, પાયાની સુવિધાઓ, મકાનની, રહેઠાણની સુવિધા, ગટરની સુવિધા, વીજળીની સુવિધા, આ બધી સુવિધાઓ જો જે લોકોને મળે, સારી સારી રીતે મળે, તો તેનું જીવન ધોરણ ઊંચું હોય. એટલે આવા પાયાની એટલે આંતરમાળખાકીય સુવિધાઓ પણ ઓછા પ્રમાણમાં મળતી હોય તેવા વર્ગને આપણે ગરીબ કહેવાય. એટલે પોતાની પાયાની જરૂરિયાતો, જો મૂળભૂત જરૂરિયાતો અને લઘુત્તમ પાયાની જરૂરિયાત, મૂળભૂત જરૂરિયાત, માનવની મૂળભૂત જરૂરિયાત કઈ? તો કે હવા, પાણી અને ખોરાક, આ મૂળભૂત જરૂરિયાત છે. પણ પાયાની જરૂરિયાતો કઈ? તો કે અન્ન, વસ્ત્ર અને આવાસ. ઓકે મિત્રો, તો જો અન્ન, વસ્ત્ર અને આવાસ મેળવી શકતો નથી તેવા વર્ગને આપણે ગરીબ કહીશું. ઓકે, આવી પરિસ્થિતિને ગરીબી કહીશું. ઓકે, અહીંયા આપણે આ વ્યાખ્યાની સમજૂતી મેળવી. જય હિન્દ.